જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું લો કેલરી gajarnohalvo. gajarnohalvo બનાવવા માટે મેં અહીં આ દેશી ગાજર લીધા છે. મેં અહીં 250 ગ્રામ આ ગાજર લીધા છે અને તેને મેં સારી રીતે ધોઈ, છાલ કાઢી અને તેને ખમણીને તૈયાર કરી લીધા છે. હલવો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક પેન રાખશું, તેમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખશું. હવે આપણે આમાં ખમણીને તૈયાર કરેલા ગાજર છે તે નાખી દેશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી નાખશું અને ગાજરને ઘીમાં શેકી લેશું. આપણે આ ગાજરને ઝાઝી વાર શેકવાનું નથી, આપણે ફક્ત 1 મિનિટ માટે જ એને સાતડી લેશું. 1 મિનિટ થઈ ગઈ છે અને આપણા ગાજર છે તે સરસ શેકાઈ ગયા છે અને થોડા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે આમાં 1 કપ ફૂલ ફેટ મિલ્ક નાખશું. દૂધને ગાજર સાથે સારી રીતે મિક્સ કરી લેશું. આ બંને સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી નાખશું અને આને ઢાંકી અને ગાજરને પાકવા દેશું. 6થી 7 મિનિટ થઈ છે. હવે આપણે આ ગાજરને જોઈ લઈએ. આપણા ગાજર છે તે સરસ રીતે બફાઈ ગયા છે અને બિલકુલ સ્મૂથ થઈ ગયા છે. આમાં થોડું ઘણું જે દૂધ બચ્યું છે તે હવે આપણે ગેસને ફાસ્ટ કરી નાખશું અને દૂધ ઓબ્ઝર્વ થાય ત્યાં સુધી આપણે એને ચલાવતા જશું. ગાજરે દૂધને પૂરી રીતે ઓબ્ઝર્વ કરી લીધું છે અને આ દૂધ છે તે માવાના ફોર્મમાં આવી ગયું છે. હવે આપણે આ સ્ટેજ ઉપર આમાં ખાંડ નાખવાની છે. આપણે હલવો બનાવવા માટે રેગ્યુલર ખાંડની જગ્યાએ આ સુગર લાઇટનો યુઝ કરવાના છે. આ સુગર લાઇટ છે તે આપણે જે ખાંડ વાપરે છે તેનાથી અડધા ભાગની ખાંડનો તેમાં યુઝ કરવો પડે છે, પરંતુ તેનો સ્વાદ છે તે આપણે જે રેગ્યુલર ખાંડ ખાઈએ છીએ તેટલો જ આવે છે. હવે આપણે આમાં 1/4 કપ ખાંડ નાખવાની છે, પરંતુ આપણે અહીં સુગર લાઇટનો યુઝ કરીએ છીએ તો આપણે તેનાથી પણ અડધી ખાંડ નાખશું, જેને કારણે આપણો હલવો છે તેની કેલરી આપોઆપ ઘટી જશે. હવે આપણે આ ખાંડને હલવા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. ખાંડ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને ખાંડનું પાણી થવા લાગ્યું છે. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી નાખશું અને બધું ખાંડનું પાણી છે ઓબ્ઝર્વ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. હવે આપણો આ પરફેક્ટ હલવો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આગળની પ્રોસેસ કરશું. હવે આપણે ગેસ ઉપર એક નાનકડું પેન રાખશું, તેમાં 1 ટેબલ સ્પૂન ઘી નાખશું.
હવે આપણે આમાં 1 ટેબલસ્પૂન બારીક સુધારેલી બદામ નાખશું, 1 ટેબલસ્પૂન કાજુ નાખશું, હાફ ટેબલસ્પૂન પિસ્તા નાખશું. હવે આપણે સ્લો ફ્લેમ પર ડ્રાયફ્રૂટને સારી રીતે રોસ્ટ કરી લેશું. આ રીતે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને નાખશું તો આપણા હલવાનો ટેસ્ટ છે તે ખૂબ જ ક્રન્ચી એટલે કે નટી આવશે. આ તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને હલવાની ઉપર નાખી દઈશું. ડ્રાયફ્રૂટ્સને પણ હલવા સાથે સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ખૂબ જ ટેસ્ટી અને લો કેલરી gajarnohalvo બનીને બિલકુલ તૈયાર છે. હવે આપણે આને સર્વ કરશું. જો તમને recipe પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.